રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ આ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 8, 8:15 જેવું થાય છે ને આપણે મીરાને દોવાનું કામ એવું થઈ ગયું છે કમ્પ્લીટ. તો મીરા અહીંયા બહાર બાંધી દીધી છે, અહીં બહાર બાંધી દીધી નંદી મહારાજને અહીંયા બાંધ્યા. હો ઢબુડીને બાંધી દીધો, જો કોથળો ઢાંકી દીધો. જય નંદી મહારાજ. બેઠો રહીએ હવે. અને મીરા થોડુંક ભાંગું તૂટું ખાય છે, પણ ખાઈ લઈએ, વાંધો નથી આવતો. જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા કાનૂન બા ને બધા બેસી ગયા કાબા.
હા, બેઠા છે જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બા ને કાનો બે બેઠા છે. કાનુ, હાલો રામ રામ કયો બટુ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, પતંગ નવી લઈ આવ્યો?
એ તૂટી ગઈ. અરે છોકરો હે ને મારી પતંગ લઈ ગયો.
લઈ ગયો? હા.
હવે એને ચેન ભરી ગઈ.
તે આમાં એમ જ હોય, આપણે કોકને લેવાની, કોક આપણે લઈ જઈએ.
સુપરમેન આવ્યો એ એક તો આ મારી પાસે છે.
આપણે પાસે લઈ આવીશું તમ તાર હો.
હા, લેતા જાઓ.
વાહ.
કેટલા લઈ આવ્યા હતા?
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ કા?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું હજી ચાલુ જ કર્યું લાગે છે. કોઈ એક બે જોડી ધોવાની છે ને બાકીને ચાલુ કર્યું છે. હું તો કહેતી હતી તમારા કપડાં કેવા?
મેલા જરાય નહીં.
મેલા જરાય નહીં, મારે ધંધો આમ સારો રહ્યો ને. આમાં આગું જ્યાં આવીને ઓઇલ વાળું ગીરીસ વાળું જ હોય કાબા.
એટલે એમ કહે કે આવો સફેદ ન લેવાય એમ.
તે કેવા મારે લેવા? લીલા લઈ આવવા?
તે લીલા જ લેવાય.
લીલા થોડા ખારા લાગે.
તે કઈ મોટા થઈ ગયા તમે?
મોટા થઈ ગયાની વાત નથી, પણ કાંઈક આમ ધંધો એવો છે આમાં કે જ્યાં આવીને ત્યાં ઈ શેનુમાં નડાતું હોય ક્યાંક ક્યાંક, બરોબર, તો થઈ જતું હોય ક્યાંક, એ જાય એટલું જવા દેવાની. બાકી આવા શર્ટ ન પહેરવું તો હવે અટાણે કેવા પહેરવા?
તે હું કઈ તમે બાપા થઈ ગયા છો?
ભાભા નથી થઈ ગયા એ વાત નથી, પણ તોય કંઈક હા મીડિયમ સારું લાગે એમ, એવું બધું છે. હાલો, અટાણમાં આવી માથાકૂટ ચાલુ જ હોય કા?
તો હોય એટલે સારું હોય.
એને ધોવા પડે ને એટલે ટૂંકમાં તો તાણ પડે, ઓલું ડાગા ને એવું થયું હોય ને કોઈ ગિરીશવાળા નાન તેન. અને ભાઈ ગિરીશવાળા તો ગિરીશવાળાનું ઓઇલવાળા થવાના જ હોય, જાય નહીં.
અને જાય નહીં.
અને ન જાય તો કાંઈ નહીં, હું ક્યાં કહું છું જવા દે કાબા, ન જાય તો કાંઈ નહીં, જેટલા જાય એટલા જવા દે ભાઈ. બાકી ધંધો છે એમાં થોડુંક હાલ છે. શું કરે છે? ક્યાં ગયા? શું કરે? આ શું બનાવો છો?
ઢોકળાનું પલાળું છું દીદી, બે દી થયા એમ કે ઓલા પીળા ઢોકળા બનાવો.
ખાટિયા?
હા, ખાટિયા.
હં, હાંજે બનાવવાનું હોય ને?
એટલે હાઈ જેવો એટલે અટાણમાં કીધું હાથ પલાળી દે ને તો હાથ આવી જાય ને બધું.
છે. તો આમાં શું શું છે?
આપણે મકાઈ ને કાલ ચોખા ને ચણા દાળ ને તૈણવાનું કાલ દૈરું હતું, ભેડકું ભેડવાનું હોય. હા.
બાપુજી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એટલે કીધું અટાણમાં પલાળી દઈએ ને આમાં તો ખાલી ખાટી છાશ હોય ને પાણી ને મીઠું બસ એટલું જ નાખવાનું.
ચોખા અને સણા ઓલો મકાઈ.
હા, ચણા દાળ.
છે, ત્રણ વસ્તુ નો લોટ કરેલો હોય.
હા.
આ રીતનો લોટ.
જાડું આપણે.
હા, ભેડકા જેવો.
ભેડકા જેવું, હા.
બાપુજી, દીદી એમ કર એનો ભાખરીનું પીસ દો મને.
એટલે અટાણમાં આને પલાળી દેવાનું, પછી હાંજે ઠેઠ બનાવવાનું રહે ને.
ચોકલાની પટ્ટા.
હમ હમ હાલો તો બનશે આજ હાંજે ખાટિયા ઢોકળા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
પલાળીને એમને ઢાંકીને મૂકી દેવાનું રહે ને.
હા, ઢાંકી મૂકી દેવાનું.
સાસ જ નાખવાની હોય ને વધુ આમાં તો.
હા, છાશ ને પાણી નાખવાનું, બસ બહુ ખાટાઈ થઈ જાય ને.
હા હા
ખાટી છાશ હોય તો ઓછી નખાય.
એ આગલે એમ લાગે હણ.
આગલો ન લાગે ને આધાર કરીને મારવું.
હા, એટલે તને કેતો હતો, વાહેલે પાછી કાઢી લેવા. આમાં મારી દીધો હે?
તું પણ જવા દેશો પછી હવે જવા દે તો.
બે પકી આ પોર એ પોર પો
હા.
એમાંથી કાઢમાં
એમ હોય કે પૂછું પૂછું.
હા.
આપણે અત્યારે આવ્યા છીએ વાડીએ અને દાંતીના જે કંઈ ફારવા આપણે બદલાવાનું કામ ચાલુ હતું એ બદલી ગયા છે. અને આ વાડીવાળો કપાસ વીઘા એકનો હતો ને એમાં અત્યારે ખાલી ટૂંકમાં હાઠિયું તો આપણે પરમ દિવસ જ બહાર કાઢી લીધી હતી, એટલે હાઠિયું બહાર નીકળી ગઈ. અત્યારે ખેતર ખાલી છે અને ખાલી પડવું એમનેમ રખાય નહીં. અને બે દિવસમાં આપણે એક દી લેટ થઈ ગયા, નકર વાહો વાહે જ ખેતી થઈ જવી જોઈએ. ખાલી પડવું રાખો તો ફૂંકાય નહીં. અને અત્યારે ભેજવાળા, કારણ કે કપાસ આપણે પાયેલા હોય અને ભેજવાળું પડવું જો એમને રાખીએ આપણે ખેતર, બરાબર, તો અંદર સુકાય નહીં. અને ખાસ એકવાર તો દાંતી હાલી જ જવી જોઈએ, દાંતી કે પંછિયું કે ગમે એ ટૂંકમાં, બરાબર. એકવાર હાલી ગયા પછી ટૂંકમાં તપે ને તો એ સારામાં સારું તપે. અને હવે આપણે આ ખેતરમાં કાંઈ શિયાળુ પિત્ત વાવવા નથી. અને ફારવા બદલાવ્યા પહેલાં એ વાત કરી લી, ફારવા બદલાવ્યા એથી પછી કેવી દાંતી પડે છે અને કેટલું ટ્રેક્ટર પડે, ઓલું ટ્રેક્ટર પકડે છે. તો ટ્રેક્ટર હાલે હાવ ફ્રી. અને બીજા નંબરમાં હાઇડ્રોલિક જે આપણે હેઠી બેહાડતા, પહેલાં જૂના ફારવા હતા ને એમાં જૂને કોઈસું હતી ને એ બધું હતું ત્યારે બેહાડતા, એથી આ અધેર રાખવી પડે છે. અને બીજા નંબરમાં જો આમ તમારે છે ને જેટલું જોઈ ને એટલું બધું પડતું જાય છે ને ફાંહ્યા જાય છે, આખું પંછિયું માર્યું હોય ને એવું કરી નાખે. જો તમે જમીન આખી છે ને વિખાતી જાય. અત્યારે આપણે આમાં એકવાર મારશું અને પછી 2-4 દી કેડે પાછી એકવાર મારશું, એટલે બે વાર દાંતી હાલી જાય ને એટલે ખેતી થઈ જાય કમ્પ્લીટ, તમારે કાંઈ ઘટે નહીં એવી, બરાબર. તો દાંતીના ફારવામાં કેટલો ખર્ચો થયો થોડોક એ હોત કહી દઉં. તો દાંતીના ફારવામાં 9થી 9,500 રૂપિયા જેવાનો ખર્ચો થયો. એમાં બધું આવી ગયું, ટૂંકમાં મજૂરી આવી ગઈ, કોસિયા આવી ગયા અને ફારવાય આવી ગયા, બરાબર. તો જૂના અગબન કોસિયા અને ફારવા આપણી પાસે પડ્યા, એ ભંગારમાં જે કાંઈ બાદ થાય 1000, 2000, 1500 જે કાંઈ બાદ થાય, 1000 રૂપિયા કે જે કાંઈ થાય, બરાબર. તો એ આપણી પાસે અત્યારે અગબંધ પડ્યા છે. બાકી આ 9,500 રૂપિયાનો ખર્ચો થયો એમ ટૂંકમાં. મજૂરી આવી ગઈ અને બધું સાધન સામગ્રી આવી ગઈ. તો 9,500 રૂપિયામાં દાંતી બની ગઈ રંગોલા જેવી નવે નવી. બાકી પાટલા અને કોઈ વસ્તુ વાંધો નહોતો. અને એક હવે કલર કરવાનો થોડોક રહી ગયો છે. કલર હવે 1-2 દિવસ આપણે હાંકવાની છે, આપણે ઘરનામાં હાંકવાની છે. પછી એક જયંતિભાઈ છે, કાલે એનામાં હાંકવાની. જો અહીંયા વાડી છે, આપણી વાડી પાસે જ વાડી છે, એટલે એની 17 કે 18 વીઘાની હાંકવાની છે. એટલે એ હાલી ગયા પછી આપણે ટૂંકમાં કલરનું આયોજન પછી કરશું, બરાબર. તો આ રીતની દાંતી પડે, જો તમે વિખ્યા જાય છે બધું.
અને ટ્રેક્ટર હાવ ફ્રી હાલે. અને હર હંમેશા દાંતીમાં કયા ગેરમાં ટ્રેક્ટર રાખવું એ હોત થોડુંક કહી દઉં કે દાંતી હરખી વ્યવસ્થિત પાડવી હોય આવી, બરાબર, તો બીજા ગેરમાં ટ્રેક્ટર ન હાલે, એને પહેલાં હાંકવું પડે. અને આરપીએમની જો વાત કરીએ તો ટ્રેક્ટર ગમે એ હોય, આરપીએમની વાત કરીએ ને તો 1200થી 1300 આરપીએમ પહેલાં ગેરમાં હાંકવું જોઈએ ટ્રેક્ટર, જેથી કરીને ટ્રેક્ટરને પણ કંઈ દાબ ન પડે. પછી બીજા નંબરમાં કામ પરફેક્ટ થાય, સારું થાય, સરકા થાય નહીં, એટલે એ રીતનું છે. અને ખેતર જોવો ને તો તમે આ થોડુંક ભીનું છે, ભીના બીજા નંબરમાં ચોમાસામાં આપણે ગારો હતો, બધા સમજે છે, જૂના વ્યૂવર છે અને બધાને ખબર છે કે આમાં પાણી 2-3 વાર આવી ગયું હતું. અને મિની ટ્રેક્ટરે ટોરેલું હોય, મોટા ટ્રેક્ટરે પણ 2 વાર આમાં હાકેલું હતું, એટલે જ આ રીતના ઢેફા પણ કાઢે છે. પણ આમાં ઢેફા અમારા ખેતરમાં ઢેફું કદાચ નીકળવું હોય ને તો એ ભાંગી જાય, થોડાક દી બે દી તપે ને એટલે આ ઢેફા છે ને, આ ઢેફા બધાય ભાંગી જાય. કે કોઈ એવું કરાર ખેતર નથી અમારે, આમ ગોમ કરાર પણ ટૂંકમાં કાપાર ડેમનો કાપ નાખીને બનાવેલું છે. તો આ રીતનું હતું. હવે આમાં થોડુંક વાવેતરનું કહી દઉં કે આમાં શું વાવેતર આગળ કરવું છે આપણે એ, બરાબર. તો વાવેતર આમાં કરવાનું થાય લગભગ તલ અને કા કદાચ આટલી વીઘા એકની મગફળી કરી, વીઘા એકની થાય કે વીઘામાં થોડી ઘણી ઓછી રહે, કારણ કે વીઘા માથે થોડું ઘણું આ એકાદું વાતર છે, બરાબર. તો બે વાતર આપણે અહીં કરવાના મીરા હારું ગાજરના, જ્યાં અહીંયા આ ઝીંઝવો ખડ રહ્યો ને ત્યાં જ અહીંથી આ હોહરવા આ બે વાતર છે ને ગાજરના કરવા છે. ગાજર આપણે ઉપર વાવ્યા હતી ઉગ્યા નહીં, એટલે હવે વાવી દઈએ ને એટલે ઉનાળામાં એને ખાવાની મજા આવી જાય. તો અહીં બે વાતર ગાજરના કરવા છે. આ બગલો રહ્યો ત્યાં સુધી, આટલે સુધી ગાજર કરશું, બરાબર. પછી અહીંથી આ કદાચ મગફળી કરી કે પછી તલ કરી, આટલી કદાચ મગફળી કરી લઈ તો ઘરનો ભૂકો ને એવું થઈ જાય. એટલે કદાચ મગફળીની ગણિત છે. અને મગફળીને વાવેતરને હજી તો આમ તો કાયદેસરને વાર છે, એ આગલા વિડીયોમાં તમને જણાવીશ. વાગવામાં 5:30 5:45 જેવું થાય છે ને આપણે ઉપલા ખેતરમાં દાંતી હાંકતા હતા ને એમાં હાલી ગઈને અહીંયા આવ્યા છે. હવે અહીંયા એક ઉથલ વર્યા, પણ હવે થોડો ગારો જણમે છે, એટલે આને હવે હુકાવા દે. અહીં કાંઈ આપણે વાવેતરની ઉતાવળ નથી, અને આમાં તો તલ જ વાવવાના, એ તો ફાઇનલ છે, બરાબર. તો તલ વાવવાના તો હજી એક મહિના ઉપરની વાર છે, એટલે કાંઈ ખોટી ઉતાવળ કરવી નથી. જો આ રીતનું થાય છે આમાં, કારણ કે હે ને જોઈએ એવું કામ નથી થતું, જોઈએ એવું કામ ન થાય. આ રીતના લાસરા કાઢે ને એટલે નકામું, ગારો થોડોક જણવે છે અને હજી પાણી આપણે હુકાણું જ હમણાં જ, એટલે એટલા માટે આપણે કાંઈ ઉતાવળ કરવી નથી. બાકી ઉપલા ખેતરમાં ફર્સ્ટ ક્લાસ હાલી ગઈ, એમાં કાંઈ ઘટે નહીં.
દાંતી હવે થઈ ગઈ મસ્તીની. આ રીતનો ગારો ગારો છે, એટલે ખોટી ઉતાવળ નથી કરવી. અને આ ખેતરમાં પાણી હવે બારું નીકળી ગયું છે હાવ. અહીંયા આપણે ઠુવો છે ને ત્યાંથી પણ બારું વયું ગયું. હવે આ ખેતર હાવ ખાલી થઈ ગયું. પણ હવે ટૂંકમાં 4-5 દી તપ છે ને, કે 5-7 દી ટૂંકમાં એમ અઠવાડિયું તપ છે ને, એટલે બધું સુકાઈ જાય ને હાઈ ક્લાસ જમીન થઈ જાય ને પછી દાંતી હાંકીને એટલે વાંધો ટૂંકમાં ન આવે. તો એ રીતનું છે. અને આપણે આજે જન્મદિવસ એક વિશ કરવાનો છે, એ આપણે સતીશભાઈ સાવરિયા, તો એમના ધર્મપત્ની એટલે કે ગાયત્રીબેન, ગાયત્રીબેનનો જન્મદિવસ કાલે 5 તારીખે છે, એટલે આપણે આજે જ વિશ કરી દઈએ એટલે ઉપાધિ નહીં. તો ગાયત્રીબેન, તમે જીઓ હજારો સાલ, ખૂબ ખૂબ જીવનમાં પ્રગતિ કરો, ખૂબ તમારું લાંબુ આયુષ્ય આપે માં ખોડલ, અને ખૂબ તમે પ્રગતિ કરો અને ખૂબ તમારા પતિદેવને અને તમારા પરિવારને સારા કાર્યોમાં સહભાગી બનો એવી અમારા પરિવાર તરફથી તમને હાર્દિક હાર્દિક શુભકામના હે બેન તમને. હવે તો આ રીતનો ભાઈ સતીશભાઈ તમારો જન્મ, તમારા ધર્મપત્નીનો જન્મદિવસ અમે વિશ કર્યો તે બદલ, અમને કરાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.